યશ્ચ મે સાક્ષાત અદાધિનિધિનો હરિ. આપે મને ભગવાનના દર્શન કરાવ્યા. આમ કહી પરીક્ષિતે શુકદેવજીને વંદન કર્યા. શુકદેવજીને વંદન કરતા પરીક્ષિત કહે, ગુરુદેવ, ત્રણ જણાના ઋણમાંથી મુક્ત ન થઈ શકે. એક ગુરુના ઋણમાંથી મુક્ત ન થવાય અને એક માતા પિતાના ઋણમાંથી મુક્ત ન થવાય. મહારાજ, કોઈ જગ્યાએ ગાય દોવાય એટલો સમય પણ તમે ન રોકાવ. એક આસન ઉપર બેસીને 7 દિવસ અને 7 રાત્રિ સુધી તમે મને કથા સંભળાવી, મને અનુગ્રહિત કર્યો. શુકદેવજી મહારાજે વરદસ્ત પધરાવી પરીક્ષિતને આશીર્વાદ આપી નીકળી ગયા. ક્યાં ગયા શુકદેવજી કોઈને ખબર રહેતી નથી. અને શુકદેવજી દૂર દૂર સુધી નીકળી ગયા, અદૃશ્ય થઈ ગયા. ક્યાં ગયા કોઈને ખબર નથી. સંતોનું જીવન તો હંમેશા નદી જેવું હોય, ચરે વહેતી ચરે વહેતી ચાલતા રહેતા હોય. શુક્રાચાર્ય મહારાજ પોતાની મસ્તીમાં ગયા. આ બાજુ પરીક્ષિતના દીકરા જન્મેજય વિચાર કર્યો, મારા પિતાને મરવા નહીં દઉં. ચોકી પહેરો વધાર્યો છે, તક્ષક નાગ કરડવા માટે આવે. એક બ્રાહ્મણ મળી ગયા, વડલાને ડંખ આપે. પરીક્ષિત તો એ વડલાને નવપલ્લવિત કરે. પુનઃ તક્ષક નાગ એ બ્રાહ્મણ દેવતાને દક્ષિણા આપીને મોકલી આપે. સમય થયો, આ બાજુ એક ફૂલનો ટોપલો આવ્યો. એ ફૂલના ટોપલામાં નાનું એવું રૂપ લઈ તક્ષક નાગ બેઠો અને પરીક્ષિત મહારાજને દંશ દેવા જાય. પણ આ તો પરીક્ષિતનો આત્મા ક્યારનો પરમાત્મામાં લીન થઈ ગયો. પોતાના બ્રહ્મરંધ્રમાંથી પ્રાણને છોડી અને ભગવાન શ્રી હરિમાં લગાડ્યા છે. પુરાણોનું વર્ણન કરી તક્ષકે દંશ આપ્યો. પરીક્ષિત મહારાજને દંશ થતાની સાથે સૈનિકોએ વિચાર કર્યો, ચારે બાજુ ચોકી પહેરો છે, છતાં આ સર્પદંશ કેવી રીતે થયો કોઈને ખબર ન પડી. અને ત્યારે પરીક્ષિતના દેહમાંથી દિવ્ય તેજ નીકળ્યું, ભગવાનમાં સમાડું, પુષ્પની વૃષ્ટિ થઈ, સવે દુંદુભી નાદ કર્યો. શ્રી પરીક્ષિત મહારાજ શુકદેવજી મહારાજ પરીક્ષિતના મોક્ષ દ્વારા આ કથાનું દર્શન કરાયું.
આજ કી જય, આજ કી જય.
જે પરીક્ષિત મહારાજે બ્રાહ્મણોનો અપરાધ કર્યો એને દંશ થયો, એ કથાનું દર્શન કરાવી, પુરાણોનું વર્ણન કરી, સર્પયજ્ઞ જન્મે જે કરે બંધ કરાવવામાં આવ્યો એ યજ્ઞનું દર્શન કરાવી અને અંતિમમાં શુકદેવજીને વંદન કરી સુત પુરાણી ભગવાનની માંગણી કરી અને છેલ્લે મંગલાચરણ કથા આપતા કરે છે. અને હું પણ વિરામના સમયે અહીંયા ભગવાનનું મંગલાચરણ કરીએ છીએ. કસ્મેયેન વિભાસિતો યમતુલો જ્ઞાન પ્રદીપ પુરા તદરૂપેણ ચ નારદાય મુનયે કૃષ્ણાય તદ્રૂપિણામ યોગીન્દ્રાય તદાત્મનાથ ભગવદ્ દ્રાતાય કારુણ્યય સત્વં શુદ્ધં વિમલ વિશોકમમૃતમ સત્યં પરમ ધીમહિ, સત્યં પરમ.
ધીમહિ પરમ ધીમહિ.
અંતે ભગવાન પાસે તમારે મારે એક જ વસ્તુ માગવાની છે. ભવે ભવે યથા ભક્તિ પાદયોસ્તવ જાયતે તથા કુરુષ્વ દેવેશમ નાથસ્ત્વં નો યતઃ પ્રભો. આ ભાગવતનો છેલ્લો શ્લોક છે. હા, 18મા હજારનો આ છેલ્લો શ્લોક. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખશમનમ સ્તમ નમામિ હરિમ પરમ. આ ભાગવતનો છેલ્લો શ્લોક છે વાલા. આ ભાગવતના શ્લોકને વિરામ આપી અને સૂતજી મહારાજ પણ વિરામ આપે અને હું પણ મારી વાણીને અહીંયા વિરામ આપી રહ્યો છું. જો વાલા ભક્તજનો, કથાને કોઈ પૂર્ણાહુતિ થતી નથી, કથાનો વિરામ જ થતો હોય છે. હવે કહેવાનું સાંભળવાનું આપણે સૌ બંધ કરીએ અને હવે તમે હું અનુભવ કરીએ, હવે ઓળખીએ, હવે જીવીએ કે કથા સાંભળી કોની સાંભળી છે. હા, જેની સાંભળી છે એને જીવનમાં ઉતારીએ તો જ આ જીવન જીવવાની મજા આવશે. કૃષ્ણના પ્રેમમાં પાગલ થવું, કૃષ્ણની કથામાં પાગલ થવું, કૃષ્ણના વિરહમાં રડવું એ જ સાચી સંપત્તિ છે. એને કદી ન ભૂલીએ. ભગવાનને સદાય માટે આપણે સૌ યાદ રાખીએ. ખૂબ હર્ષ અને આનંદ સાથે આપણે ભેગા મળી 7-7 દિવસ સુધી આ ભગવાનની કથા કરી રહ્યા હતા. મેં પણ મારી ગુરુ કૃપાથી આપ સૌને કથા સંભળાવી, મારી બુદ્ધિ પ્રમાણે, મારા ભાવ પ્રમાણે. અને સ્વર્ગસ્થ કારાભાઈ વીરાભાઈ તથા સ્વર્ગસ્થ નાગદાનભાઈ વીરાભાઈ કુવાડિયા પરિવાર દ્વારા આયોજિત આ સપ્તાહ દિવસીય ભાગવત કથા અને આ જેનો મનોરથ હતો એવા જયાબેન ગોવિંદભાઈ કુવાડિયા, ભાઈ શ્રી જગદીશભાઈ, ભાઈ શ્રી મનોજભાઈ અને ભાઈ શ્રી હિતેશભાઈ, આ કથા કરવામાં આ પરિવારે ખૂબ મહેનત કરી છે. સતત મહેનત કરતાની સાથે આ કથા થઈ છે.
અને આ ભગવાનની કથા શરૂ થઈ ગઈ જાય પછી ક્યારે વિરામ લે એ આપણને ખબર રહેતી નથી, પણ ખૂબ સારી રીતે સુંદર રીતે આ પરિવારે કથાનું આયોજન કર્યું. આપણે આ પરિવારને જોરદાર તાળીઓથી વધાવીશું કે ખૂબ સારી રીતે એમણે મનોરથ કર્યું. ખાલી હવે મારે 10 મિનિટ જ જોઈએ ભાઈ, 10 મિનિટ પછી તમારે જે કરવું એ કરજો. હું 10 મિનિટ જ તમારે મને સહન કરવાનો છે, 10 મિનિટ જ મારે જોઈએ, વધારે સમય નથી જોતો. 10 મિનિટ પછી તમારે આખું ગ્રાઉન્ડ તમને આપી દે, હું નીકળી જાય અહીંથી. કારણ કે આ ભગવાનની કથા એ દિવ્ય છે. એ કથા સાંભળ્યા બાદ નંદનંદનને વંદન કરીએ, ભગવાનને યાદ કરીએ. આ પરિવારે ખૂબ મહેનત કરી છે. આ પરિવારને ખૂબ ધન્યવાદ આપણે આપવો જોઈએ. જગદીશભાઈને મારે તો ઘણા સમય પહેલાં વાત થઈ હતી કે ભાઈ કથા કરવી, અને અમે એક પરિવારમાં કથા કરી, ત્યાં બેન રાજુલામાં હતા અને ત્યારે એમણે સંકલ્પ કરેલો કે કથા કરવી તો એ ઠાકોરજીની ઈચ્છા હોય ત્યારે થાય, નહીં તો માડીની ઈચ્છા હતી કે મારા દીકરાઓ કથા કરે. પણ નાળિયેર લેવાનું પછી એને વિશ્વાસ બેસી ગયો કે હવે મારા સંતાનો કથા કરશે અને એને મોક્ષ થયો જ હોય તો જ આવી કથાઓ આપણા ઘરમાં થતી હોય છે. તો આ બધા પિતૃ અવશ્ય સ્વર્ગમાં જ હોય છે અને ભાગવતનો એક શ્લોકનો પાઠ થાય એટલે પિતૃ સ્વર્ગમાં જ હોય, એ સહજ રીતે હોય છે. તો આપણે 18,000 શ્લોક આ ભાગવતની દિવ્ય કથાને દર્શન કર્યું. માડીની પણ બહુ ઈચ્છા હતી, જગદીશભાઈએ પણ ખૂબ મહેનત કરી, બધા ભાઈઓએ અને પરિવારે પણ ખૂબ સાથ અને સહયોગ આપ્યો. એટલે આ ત્યારે આ બધું કથાનું આયોજન થયું, નહીંતર તો આ બધું કરવું બહુ મુશ્કેલ હોય. હા, આપણને એમ લાગે કે આ બહુ હેલું છે, પણ હકીકતમાં બહુ સહેલું નથી હોતું, આ બહુ અઘરું હોય. હા, પણ એક ખરું કે આ શરૂ થઈ જાય પછી ક્યારે પૂરું થાય, હા, વિરામ થાય એ કોઈને ખબર પડતી નથી. હા, મેં 126મી કથા છે, આજ સુધીમાં કોઈ એવો યજમાન મને નથી મળ્યો કે કથા કરીને થાકી ગયો હોય. હા, અમે ગમે ત્યાં કથા કરીએ તો એમ કે દાદા મજા જ આવે. હા, નકર દીકરા દીકરીના લગ્ન કરી એક મહિનાથી તૈયારી કરતા હોય પણ છતાં માણસ થાકી જાય. હા, એક મહિનો પૂરો થાય ને તેમ કે હવે પૂરું થાય તો સારું. પણ આ ભગવાનની કથા એવી છે અને એમાં તમે તો બધાએ 6 એ 6 દિવસ કાર્યક્રમો કર્યા છે, એક પહેલા દિવસને છોડતા. હા, એટલે બહુ આનંદની વાત છે. રાત્રે જાગવું, સવારે કથામાં બેસવું, એ પણ એક આનંદની વાત છે કે આવા ઠાકોરજી આવા કાર્યક્રમો કરાવે અને ભગવાનના આશીર્વાદથી આ બધું થયું છે. તો આ કથા દરમિયાન આપ સૌએ ખૂબ પ્રેમથી સાંભળ્યા છે. આપ સૌને આશીર્વાદ તો ન દઈ શકું, કારણ કે મારી પાસે એવું કાંઈ નથી હું તમને આશીર્વાદ દઈ શકું, પણ વ્યાસપીઠની નજદીક બેઠો છું, બ્રાહ્મણનો દીકરો છું, બીજું તો કાંઈ ન કરી શકું. આશીર્વાદ દઈ શકું એવી મારી કોઈ તાકાત નથી અને મારી પાસે એવી કોઈ ભજન નથી હું તમને આશીર્વાદ આપું. પણ એક પ્રાર્થના ઠાકોરજીને કરું કે ભગવાન દ્વારકાવાળા તમારા સૌનું કલ્યાણ કરે. સર્વત્ર સુખિન્યા સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિત દુઃખમાગ ભવેત, વંશે સદૈવ ભવતા હરિભક્તિરસ્તુ. બીજું, આ કથા દરમિયાન અમને પણ ખૂબ આનંદ આવ્યો. મારી વાણી દ્વારા તમને પણ આનંદ અવશ્ય આવ્યો જ હશે. તો એ દરમિયાન બની શકે કોઈ એવા શબ્દ બોલાણા હોય અને આપ સૌને દુઃખ લાગ્યું હોય તો ક્ષમા કરશો. વ્યાસપીઠની મર્યાદા છે, ક્ષમા ન મગાય છતાં પણ ક્ષમા માગું છું કે કોઈ એવી ભૂલ થઈ હોય તો ક્ષમા કરશો. બીજું, આ કથાને સાંભળ્યા પછી થોડું જીવનમાં ઉતારશું તો તમારા અને મારા જીવનને સાર્થક થશે. તો આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીશું કે આ જે કાંઈ પણ પિતૃઓ છે, હા, અને મેં જગદીશભાઈ તો મને વાત કરતા હતા કે અમે જ્યારથી પિતાજી ગુજરી ગયા પછી માએ જ અમને મોટા કર્યા, માએ અને દાદી માએ. હા, એમણે ખૂબ મહેનત કરી અને ખૂબ પરિશ્રમ કર્યો કે અમારા દીકરાઓ સારા સંસ્કાર પ્રાપ્ત થાય, સારી સંપત્તિ પ્રાપ્ત થાય, અને એમના જ આશીર્વાદ છે ત્યારે આ બધું થતું હોય છે. તો માએ પણ ખૂબ મહેનત કરી છે અને એમણે પણ આપણા ગઢિયાએ જેટલી મહેનત અને દુઃખ ભોગ્યું એવું તો આપણે કોઈએ ભોગ્યું જ નથી. એમણે તો ખૂબ પરિશ્રમને મહેનત કરી, તો એમને પણ ભગવાન ખૂબ આનંદ આપે. અને સહજ રીતે થાય, કથા વિરામ લે એટલે ગમે તો નહીં જ, તમને ન ગમે, કારણ કે એટલા દિવસ ભેગા રહ્યા હોય, એટલા દિવસ આનંદ કર્યો હોય, એટલે સહજ રીતે ઠાકોરજી વચ્ચેથી વયા જાય એટલે દુઃખ તો થાય જ આપણને, કારણ કે 7 દિવસનો મેળાવડો હોય એ ઘડીકમાં આ વિખાવાનો છે. પણ આ પરમાત્માની બહુ કૃપા રહી, પરમાત્માના બહુ આશીર્વાદ રહ્યા અને આ કથા દરમિયાન આપણે બધાએ ખૂબ ભેગા મળી ખૂબ સારી રીતે હર્ષ અને આનંદ સાથે આ ભગવાનના ઉત્સવો મનાવ્યા. તો આ જે કાંઈ પણ પુણ્ય ભેગું થયું, મેં કથા ગાઈ, તમે કથા સાંભળી, ભોજન કર્યું, ભજન કર્યું, આ જે બધું ભેગું થયું એ આખું પુણ્ય આપણે સ્વર્ગસ્થ કારાભાઈ વીરાભાઈ અને સ્વર્ગસ્થ નાગદાનભાઈ વીરાભાઈ એમને આપણે સમર્પિત કરીએ. અને ગોવિંદ બાપાને તો અવશ્ય પ્રાપ્ત થાય જ, કારણ કે એ વડીલોને એ અવશ્ય આજે રાજી થતા હશે, સ્વર્ગમાં આનંદ કરતા હશે કે મારા દીકરાઓએ આવું ભાગવત કાર્ય અમારા મોક્ષ માટે કર્યું. પણ ભાગવત કહે છે પિતૃઓનો મોક્ષ થાય તો જ આપણા ઘરે ભાગવત આવે. તો આ જે 7 દિવસનું પુણ્ય ભેગું થયું એ આપણે ઠાકોરજીના ચરણોમાં સમર્પિત કરીએ અને ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ, હે પ્રભુ, અમારા જે પિતૃ આવ્યા છે એને તમે સ્વર્ગમાં સ્થાન આપજો, એમને શાંતિ આપજો. બીજું, આ કથા દરમિયાન આપ બધાયનો ખૂબ સાથ અને સહયોગ, ગામનો પણ સહયોગ, આ માલબાપાની જગ્યા બહુ સારી રીતે જગ્યા, હા, એટલું બધું વાતાવરણ ખરાબ હતું છતાં પણ આપણને સૌને વાતાવરણની કોઈ અસર ન થઈ અને ભગવાને પણ કૃપા કરી. અને મેં પહેલા દિવસે અહીંયા આવ્યો ત્યારે માલબાપાને મેં પણ પ્રાર્થના કરી હતી કે આ બધી આ વાતાવરણ આવું હતું, પણ આપણે તો અહીંયા કથા હતી, પણ પ્રાર્થના એવી કરી હતી કે 7 દિવસ સુધી બાપા આ અમારું આ કાર્ય તમે પૂર્ણ કરજો. અને માલબાપાના આશીર્વાદથી, અહીંની ચેતનાઓના આશીર્વાદથી આ બધું કાર્ય ભગવાને પૂર્ણ કર્યું છે. આમાં તમે હું કાંઈ કરવાવાળા નથી. હું એમ કહું હું હારી કથા ગાઉં તો ખાવામાં કાંઈક આવે ને ગળું બેસી જાય તો હું બોલી ન શકું.
સંગીતવાળા એમ કે મેં સારું વગાડ્યું તો એનો અહંકાર છે. આ કોઈ નથી, આ કરવાવાળો આ ઠાકોરજી છે જે અહીંયા બિરાજમાન છે. એણે બધાએ આનંદ કરાવ્યો. આ દ્વારકાધીશની કૃપા, દ્વારકાધીશના આશીર્વાદથી આ બધું થયું છે. બીજું, આ કથા દરમિયાન આપને આ કોઈ કથા સાંભળી હોય ને એમાંથી કોઈ સારો શબ્દ લાગે તો જીવનમાં ઉતારજો, જેથી જીવન સાર્થક બને. તો આ કથા દરમિયાન આ પરિવારનો હૃદયથી આભાર માનું કે મને અહીંયા કથા કરવાનો મોકો આપ્યો, મને લાભ આપ્યો અને આપ સૌના આશીર્વાદથી કથાની ગંગા સતત ચાલતી રહે છે, એ સૌના આશીર્વાદ છે. તો આપ સૌને પ્રાર્થના સાથે આ કથા દરમિયાન ઘણા બધા લોકોનો સાથ અને સહયોગ મળ્યો. એવા મારી સાથે પૂજામાં અમારા જયસુખ દાદા, જેમણે ખૂબ સારી રીતે સહયોગ આપ્યો, એમને પણ આપણે સૌ તાળીઓથી વધાવીએ કે એમનો પણ ખૂબ સાથ સહયોગ મળ્યો. ગામના ગામદેવતા એ પણ ખૂબ સારી રીતે ભૂદેવ દાદા એ પણ પધાર્યા, એમનો પણ આભાર. આ સંગીતની ટીમ મારી સાથે સતત રહે છે, એમાં મારા ભાઈ પુષ્કરભાઈ છે, સારું એવું ગાય છે. અને જગદીશભાઈ મને એવી શરત કરી હતી કે દાદા આપણે આ બધી ટીમ હોવી જોઈએ. હા, એટલે ભાઈ પુષ્કરભાઈ પણ હોય સાથે, ઘણીવાર કારણોસર બીજી કથા લેવાઈ જાય તો ન હોય, પણ એમનો પણ આભાર, એમને પણ જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. ભાઈ શ્રી કીબોર્ડમાં જયદીપભાઈ છે, ખૂબ સારી રીતે સહયોગ આપ્યો, એમનો પણ આભાર. મારે તબલામાં ભાઈ વિપુલભાઈ છે, ખૂબ સારી રીતે સહયોગ આપ્યો, એમનો પણ હૃદયપૂર્વક આપણે આભાર માનીએ. બેન્જામાં અમારે સંજયભાઈ ઠીક ભાવનગરથી આવે છે, હા, એમનો પણ આભાર માનીએ. આ ઉપરાંત ગાવામાં અમારા ગામના છે અને મારા ભાઈ હર્ષદભાઈ ખૂબ સારી રીતે સહયોગ આપ્યો, એમનો પણ ખૂબ આપણે આભાર માનીએ. આ ઉપરાંત આ અવસર સાઉન્ડવાળા ભાઈ, એમનો પણ આપણે આભાર માનીએ. અને વિડીયો શૂટિંગ Darshan Studio જે ભાઈ સારી રીતે શૂટિંગ કરી રહ્યા, એમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવીશું. આ ઉપરાંત રસોડા વિભાગમાં ઘણા બધા ભાઈઓ રસોડામાં સેવા કરે, રસોઈ બનાવે છે, એ બધાને આપણે જોરદાર તાળીઓથી વધાવીશું. આ ઉપરાંત આ જે શણગાર માટે ભાઈ દીવથી આવ્યા છે ભરતભાઈ અને એમના ધર્મપત્ની, બહુ સારા પાત્રો બનાવ્યા, એમને પણ આપણે સૌ આભાર માનીએ, હૃદયથી વધાવીએ. બીજું, આ કથા દરમિયાન જો આપ બધાનો સાથ સહયોગ ન હોય તો આ કથા યોગ્ય રીતે પાર ન પડે, પણ આપ સૌનો આભાર સાથે પરમાત્માને સૌના માટે પ્રાર્થના કરું, આપના જીવનમાં સુખ અને શાંતિ મળે. ભગવાનનું શરણ સ્વીકારી અને આપણે કથાને વિરામ આપીશું. તેરી શરણ પ્રભુ તેરી શરણ,
તેરી શરણ પ્રભુ તેરી શરણ,
હે તેરી શરણ પ્રભુ તેરી શરણ,
તેરી શરણ પ્રભુ તેરી શરણ.
ઓ ભવજલ લહેરી
નદિયા ગહેરી, ભવજલ લહેરી નદિયા ગહેરી,
ભવજલ લહેરી નદિયા ગેરી,
ભવજલ લહેરી નદિયા ગહેરી,
કર્મ કા
વેગ બહાયા હો, કર્મ કા વેગ બહાયા હો. તેરી શરણ પ્રભુ તેરી શરણ, તેરી શરણ પ્રભુ તેરી શરણ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ.
હે રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ.
હે રાધે શ્યામ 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 રાધે શ્યામ શ્યામ શ્યામ.
રાધે શ્યામ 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 રાધે શ્યામ શ્યામ શ્યામ.
સીતા રામ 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 સીતા રામ રામ રામ.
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 સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
રાધે શ્યામ શ્યામ શ્યામ.
રાધે શ્યામ શ્યામ શ્યામ.
સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
આ કથા દરમિયાન કંઈ આપણાથી ભૂલ થઈ હોય તો એક મહામંત્ર છે. આ મંત્રને ત્રણ વાર બોલીએ એટલે આ કથા દરમિયાન કંઈ ભૂલચૂક થઈ હોય તો ભગવાન આપણી પૂજાને સ્વીકારે. ભાવથી બધા બે હાથ ઊંચા કરી ત્રણ વાર બોલજો. હરયે નમઃ. ઓમ હરયે નમઃ.
ઓમ હરયે નમઃ.
ઓમ હરયે નમઃ.
ઓમ હરયે નમઃ.
ઓમ હરયે નમઃ.
ઓમ હરયે નમઃ.
આ મહામંત્ર છે. કથા સાંભળવામાં, કથા બોલવામાં, જાણતા અજાણતા કાંઈ પણ દોષ થયો હોય તો ભગવાન આ મંત્રથી આપણને ક્ષમા કરે. તો એ જ પ્રાર્થના સાથે આપ સૌનું ભગવાન કલ્યાણ કરે એવી પ્રાર્થના સાથે આ સાતે સાત દિવસનું પુણ્ય આપણે પિતૃઓના ચરણોમાં સમર્પિત કરીએ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવ કરોમિ યદ્યત સકલં પરસ્મૈ નારાયણાય તે સમર્પયામિ.
મનસેન્દ્રિયૈર્વા પ્રકૃતિ સ્વભાવ સકલમ નારાયણાય સમર્પયામિ.
ઇત્યેષાં વાङ्મયી પૂજા શ્રીમચ્છંકરપાદયો અર્પિતા તેન દેવેશ પ્રિયંતા મે સદા શિવ. કથામાં રહેલા હનુમાનજી મહારાજને વિદાય આપીએ.
કથા વિસર્જન હોત હૈ સુનહુ વીર હનુમાન.
કથા વિસર્જન હોત હૈ સુનહુ વીર રામ લક્ષ્મણ જાનકી સદા
રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ.
કલ્યાણ. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા, તુલસી સંગત સાધુ
આદિ મે પુનિયાદ તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ.
કટે કોટી અપરાધ. અચ્યુતમ કેશવમ શ્રી રામ
રામ નારાયણમ દામોદરમ વાસુદેવમ હરે
શ્રી કૃષ્ણ શ્રી વાસુદેવ શ્રીધરમ માધવમ શ્રી ગોપિકા વલ્લભમ શ્રી જાનકી
વિનાયકમ શ્રીરામચંદ્રમ ભજે.
શ્રી જાનકી
નાયકમ શ્રીરામચંદ્રમ ભજે.
શ્રી જાનકી નાયકમ શ્રી રામ.
શ્રીરામચંદ્રમ ભજે.
બોલો રામચંદ્ર ભગવાન, શ્રી બાલકૃષ્ણલાલ હનુમાનજી મહારાજ, સદગુરુદેવ ભગવાન, શ્રી ભાગવત ભગવાન, દ્વારિકાધીશ સોમનાથ મહાદેવ, માત પિતા ભગવાન, પિતૃનારાયણ દેવ.
ભગવાન કી જય, લાલ કી જય, રાજ કી જય, ભગવાન કી જય, ભગવાન કી જય, ઈશ કી જય, દેવ કી જય, ભગવાન કી જય, દેવ કી જય.
પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
પતયે હર હર મહાદેવ.
જય જય શ્રી રામ, જય જય
શ્રી રાધે, જય જય શ્રી
જય જય શ્રી રાધે શ્યામ. શ્રી વૃંદાવન વિહારી લાલ દ્વારિકાધીશ
લાલ કી જય, કી જય.
ભગવાનના દિવ્ય આશીર્વાદથી, ભગવાનની દિવ્ય કૃપાથી આપણે સૌએ ભેગા મળી 7 દિવસ સુધી જે કાંઈ પણ સત્કર્મ કર્યું એ આપણે ભગવાનના ચરણોમાં સમર્પિત કરીએ. ઠાકોરજી આપ સૌનું કલ્યાણ કરે એવી પ્રાર્થના સાથે હમણાં આરતી થશે, પછી કથાનો યજ્ઞનો હોમ બાકી છે પૂર્ણાહુતિ થશે અને પછી અહીંથી પોથીજી લેવામાં આવશે. જગદીશભાઈના ભાઈઓના ઘરે પોથીજી પ્રસ્થાન કરશે અને ત્યારબાદ અમે પોથીજીને લઈ અમે અમારા રસ્તે જશું, તમે તમારા કાર્યમાં લાગી જશો. આપ સૌને પ્રાર્થના સાથે ઠાકોરજી આપ સૌનું કલ્યાણ કરે એવી પ્રાર્થના સાથે સૌને પ્રણામ, સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, હરિઓમ તત્સત, ભારત માતા કી જય. આપ સૌના હૃદયમાં બેઠેલા પરમાત્માને મારા પ્રણામ. જીવનમાં આપ સૌનું પરમાત્મા કલ્યાણ કરે એ જ પ્રાર્થના સાથે સૌને મારા પ્રણામ, સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
હલો. આજે બપોરની ભોજન પ્રસાદી શ્રી નાથાભાઈ નારાયણભાઈ મહેતા કેશોદ તરફથી છે. કેશોદથી વિનુભાઈ તથા ડૉક્ટર વિરલભાઈ તથા ડૉક્ટર ડેનિશભાઈ પધારેલ છે, તો હું વિનંતી કરીશ કે સ્ટેજ પર પધારે, શાસ્ત્રીજી ખેસ દ્વારા સન્માન કરશે. યોગેશ્વર પરિવાર કેશોદથી કાન બાપા પધારેલ છે, સ્ટેજ પર પધારે.